Rajkot જિલ્લા પંચાયતની કારોબારી સમિતિની બેઠક મળી હતી, જેમાં 25 કરોડના 38 કામોને સમિતિ દ્વારા મંજૂરી અપાઈ. જિલ્લા પંચાયત હસ્તકના 23.11 કરોડના ટેન્ડરને મંજૂરી અપાઈ છે. રૂપિયા 2.40 કરોડના વહીવટી કામોને મંજૂરી અપાઈ. 3 ક્વાર્ટરના મકાન, 12 પેટા આરોગ્ય કેન્દ્રનું ડિમોલિશન કરાશે. બાંધકામ હેઠળ 21.41 કરોડના કામોને મંજૂરી અપાઈ. સિંચાઈ વિભાગના 1.69 કરોડના કામને પણ મંજૂરી અપાઈ છે. જિલ્લા પંચાયતનું સ્થળાંતરનું બિલ કારોબારી સમિતિમાં નથી મુકાયું. સ્થળાંતરના બિલ અંગે કારોબારી સમિતિના ચેરમેને કહ્યું કે કાર્યપાલક ઇજનેર ખર્ચ અંગે તપાસ કરી રહ્યા છે. ખર્ચ ખરેખર યોગ્ય છે કે નહીં તેની તપાસ ચાલી રહી છે. સત્ય સામે આવે તે માટે તપાસ બાદ રિપોર્ટ આવશે.
આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી. બાકીના અમારા બાંધકામના 21 કરોડ જેવા કામને પણ અમે આજે મંજૂરી આપી. સિંચાઈ વિભાગના 4 કરોડના કામો જે હતા, એમ કુલ મળીને 25 કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી. જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાંકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. પણ સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને 15 દિવસ થયા, એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપ સમક્ષ.